આજરોજ જુનાડીસા ગામે પૂર્વ સરપંચ શ્રી બબાભાઈ દેસાઈ તથા કબીર સાહેબ આશ્રમ સદરપુરના મહંત શ્રી નંદાબેન તથા તેમના આશ્રમના તમામ સદસ્યો સંજયભાઈ મોદી, મનીષાબેન મોદી, પ્રકાશભાઈ છત્રાલિયા સાથે જુનાડીસા શાળા નંબર 3માં આજરોજ બાળકોને પેન, ચોપડા, કંપાસ તથા બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બાળકો ખુશખુશાલ નજરે પડ્યા હતા. અહેવાલ વિપુલ મંડોરા, જુનાડીસા.
ખૂબ ખૂબ આભાર સર્વે મહેમાનોનો. મોદીનું સ્વાગત કરી રહ્યા છે. હાથ મિલાવો, હાથ મિલાવો. હા, સરસ.
હા, તો મૂકી દે.
બહુ જ છે. અને બીજું કે આ સ્કૂલની મહિમા પણ એવી જ છે. જૂના ડીસામાં પ્રાથમિક
આવો અને પ્રકાશભાઈ છત્રાલિયાનું સન્માન કરશો.
ચોપડા, બોલપેન અને બિસ્કિટ રૂપે જે પ્રસાદનું આયોજન કર્યું છે, એમાં આ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વાસીભાઈ સાહેબ તથા જે સ્ટાફના સાહેબ, સર્વ બહેનોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર કે અમને જે આ કાર્યક્રમ કરવા માટે ખૂબ સહયોગ, સાથ અને સહકાર આપ્યો. કારણ કે જે આજે વિશ્વની અંદર ઘણા બધા ધર્મ સંપ્રદાયની અંદર પણ આજે ગુરુકુળ ચાલી રહ્યા છે. આજે કબીર ધર્મ નગર દામાખેડાની અંદર જે અમારી સાહેબ ગુરુ ગાદી છે, એ ગુરુ ગાદીની અંદર પણ આજે ભવ્યથી ભવ્ય ગુરુકુળ સાહેબ ચાલુ કરવામાં આવ્યો છે કે જેથી કરી બાળકને શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કારની સાથે જ્ઞાન અને ધ્યાન પણ આપવામાં આવે છે. કારણ કે જો બાળકને એકલું શિક્ષણ હશે તો બાળક ભટકી જશે. કાલ યુવાન થશે તો વ્યસન તરફ જતો રહેશે અને એના સંસ્કારો જો નહીં હોય તો એ બાળક વિચલિત થઈ જશે. તો શિક્ષણની સાથે સંસ્કાર આપવામાં આવે છે કે આગળ જઈ જો બાળક કંઈ ભણે છે, કંઈ કર્મચારી બને, અધિકારી બને, તો એવા ઘણા મેં દાખલા અને પુરાવા આજે મેં જોયા મારી સમક્ષ કે જે આજે પોતે કર્મચારી હોય, અધિકારી હોય, પણ પોતાના મા બાપની સેવા નથી કરતો. તો એટલા માટે શિક્ષણની સાથે સંસ્કાર અને સાહેબ જ્ઞાન ધ્યાન હશે, સંતોની સંગત હશે. સદગુરુ કબીર સાહેબે સાહેબ આજે આખા વિશ્વની અંદર સત્યનો સંદેશો ફેલાવ્યો છે. સર્વ જાતિ ભેદ, સમાજવાદ સર્વને દૂર કરી અને સત્યનો સંદેશો આ સંસારના જીવોને મૂકતા ગયા છે. કારણ કે બાળક જો બાળપણ, યુવાની અને વૃદ્ધ અવસ્થા, આપણા શરીરની ત્રણ અવસ્થા.
બોલો સદગુરુ કબીર સાહેબ કે પાવન ચરણોમાં સાહેબ બંદગી સાહેબ. આજે અહીંયા ડીસા તાલુકામાં જુનાડીસા ગામે અને સદરપુર ભક્ત મંડળ, લુણપુર ભક્ત મંડળ અને જુનાડીસાના ભક્તો તમામ મળી અહીંયા કેવીડી મિશન દ્વારા અહીંયા જીવદયા આત્મ પૂજા સદગુરુનું મિશન ચાલુ છે. એની અંદર આજે અંતર્ગત કાર્યક્રમ થયો છે જુનાડીસાની અંદર. તો અહીંયા બાળકોને ચોપડા, પેન અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું છે. તેથી તમામ સહયોગદાતાઓનો હૃદયથી આભાર. અને આ મિશન સતત આખા ભારતની અંદર ચાલી રહ્યું છે. પરમ પૂજ્ય ઉદિત મુનિરામ સાહેબના પાવન ચરણોમાં સાહેબ બંદગી સાહેબ.